હરે ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મુકમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ વસુદેવં સુતં દેવં કંસચારુણમર્દनं દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હવે ગઈકાલે આપણે પાંચમા શ્લોક પુરુષોત્તમ યોગ અધ્યાય 15મો એનું પઠન કર્યું. હવે આજે આપણે છઠ્ઠા શ્લોકથી પુનઃ પ્રારંભ કરી રહ્યા છીએ. એમાં પુરુષોત્તમ ભગવાન આપણને એમ કહે છે કે હું કેવો છું અને કયા કયા સ્વરૂપે મને ભજવો જોઈએ, મારા કયા કયા ગુણ છે, મનુષ્યના કયા ગુણ છે, મનુષ્યનો આત્મા ક્યાં જાય છે શરીર છોડીને અને પુરુષોત્તમને કઈ રીતે પામે છે, એ વર્ણન આની અંદર આવશે. તો ધ્યાનથી સાંભળવું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હરિ ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ઓમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ વસુદેવં સુતં દેવં કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ સદગત્વા ન નિર્વર્તન્તે વદ્રામ પરમં મમ. તે પદને, અર્થાત કે તે પદને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. કયા પદને? કદાચ ગઈકાલે જે કીધું ત્યાંથી આપણે શરૂઆત કરીએ તો જે મનુષ્ય માન અને મોહથી મુક્ત છે, જેણે આસક્તિરૂપ દોષને જીત્યો છે, જે કામનાઓ છોડીને નિત્ય આત્મ સ્વરૂપના ચિંતનમાં રહે છે, જે સુખ દુઃખ વગેરે દ્વંદ્વોથી પર થયેલા છે, એવા જ્ઞાની પુરુષ તે અવિનાશી પરમપદને પામે છે. આપણે કાલે છેલ્લો શ્લોક હતો, બરોબર? હવે એમાં આગળ કઈ રીતે ધપાવે છે કે તે પદને, અવિનાશી જે પરમપદ છે, જે ભગવાનનું ધામ છે, એ પરમપદ, એ પદને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. જે પદને પામી મનુષ્ય સંસારમાં પાછો ફરતો નથી તે મારું પરમ ધામ છે.
જ્યારે જીવ એક શરીર છોડીને, હવે આપણે માણસ જ્યારે મૃત્યુ પામે ત્યારે આપણે એનું વિજ્ઞાન ભગવાને કીધેલું છે, બરોબર, કે પછી શું થાય છે, ધ્યાનથી સાંભળજો. જ્યારે જીવ એક શરીર છોડીને બીજા શરીરમાં જાય છે ત્યારે વાયુ જેમ, એટલે પવન, હવા જેમ આજુબાજુના પદાર્થોની ગંધ લઈને આગળ જાય છે, એમ છોડેલા શરીરની વાસનાઓ અને મન તથા ઇન્દ્રિયોને લઈને બીજા શરીરમાં જાય છે. એટલે એના શરીરમાં એ જન્મે જે કંઈ વાસનાઓ રહી ગઈ હોય ને, જે જે ઈચ્છાઓ રહી ગઈ હોય, ઘણા પુનર્જન્મના કિસ્સામાં આપણે જોતા હોઈએ છીએ કે અધૂરો કામ પૂરો કરવા માટે થઈને પાછો જન્મ થતો હોય છે. એમ એ જન્મની જે કંઈ વાસનાઓ છે, ઇન્દ્રિયો છે, એ બધું લઈ અને બીજા શરીરમાં જાય છે. એટલે યાદ કંઈ નથી હોતું કે ભાઈ ગયા જન્મમાં શું હતું, પુનર્જન્મ બધાને યાદ હોતો નથી, પણ એની વાસનાઓને બધું એનું એ જ હોય છે, એમાં કાંઈ ફરક નથી પડતો. અને ત્યાં આ જીવાત્મા કાન, આંખ, ચામડી, જીભ, નાક તથા મનનો આશ્રય કરી અને વિષયોને સેવે છે. જીવ કેવી રીતે શરીર છોડીને જાય છે અને કેવા પ્રકારના શરીરમાં રહીને વિષયો ભોગવે છે એ અજ્ઞાનીજનો જાણતા નથી. જેને ખબર નથી પડતી એ જાણતા નથી. તમે ભગવદ્ ગીતા વાંચો એટલે તમને ખબર પડવા માંડે. પણ જ્ઞાનરૂપી દ્રષ્ટિવાળા વિવેકીઓ જ આ તત્વથી જાણી શકે છે. જ્ઞાનરૂપી દ્રષ્ટિ, તમે ભગવદ્ ગીતાનું નિત્ય પઠન ચાલુ કરો એટલે તમારી દ્રષ્ટિ ધીમે ધીમે એક પોઈન્ટ, એક ટકો તો બહુ દૂરની વાત છે, એક પોઈન્ટ, બીજો પોઈન્ટ, ત્રીજો પોઈન્ટ, એમ તમારા જ્ઞાનના ચક્ષુઓ છે ને એક એક પોઈન્ટ કરી કરીને એક એક મિલીમીટર કરીને ઉઘડતા જાય. એમ આખી દ્રષ્ટિ ઉઘડતા તો ઘણી વાર લાગે. હું તો કહું એક જન્મે ઓછો પડે, ઘણા જન્મો થઈ જાય આપણા. પણ જેટલા ચક્ષુ ખુલી જાય ને એટલા આ જન્મે ખોલી નાખવાના. આમ જીરીક આમ જીરીક ખુલી જાય ને તો થોડુંક દેખાવા માંડે આમ કે નહીં. જ્ઞાનની દ્રષ્ટિ આમ જરાક ખુલી જવી જોઈએ, બરાબર? એટલે એ સ્વરૂપ મંડે દેખાવા. યત્ન કરનારા યોગીઓ પણ શરીરમાં રહેલા આ આત્મતત્વને જાણી શકે છે. યત્ન કરનારા યોગીઓ એટલે તમે જે ભગવદ્ ગીતા વાંચો એટલે તમે એક યોગ ધારણ કર્યો એટલે તમે યોગી કહેવાઓ, બરાબર? અને યત્ન કરનાર એટલે તમે પ્રયત્ન કરી રાખો, કૃષ્ણ ભગવાનને પામવાનો, ભગવદ્ ગીતાને સમજવાનો પ્રયત્ન કરી રાખો એટલે આને તત્વથી જાણી શકે છે. તમે તત્વથી આને જાણી શકો છો.
પરંતુ અશુદ્ધ અંતઃકરણવાળા અજ્ઞાનીઓ યત્ન કરવા છતાં એને જાણતા નથી. અશુદ્ધ અંતઃકરણવાળા, હવે તમે ઘણા લોકોને એ પ્રશ્ન થતો હોય છે, વચમાં વચમાં હું સમજાવતો જઈશ થોડુંક થોડુંક, બરોબર? એટલે સમજણ થતી જાય થોડી થોડી, બરોબર? અને એ મારી સમજણ પ્રમાણે, જ્ઞાનીજનોને જો આમાં કંઈ ત્રુટિ લાગતી હોય તો સૂચન કરી શકે છે. પ્રભુ પ્રેરણા કરે એ સમજણ પ્રમાણે હું તમને સમજાવું છું, બરોબર? શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. બરોબર? આપણે ઘણા લોકો એમ કહે છે કે યાર આપણે તો આવું બધું ન કરી શકીએ, બરોબર? હું તો ઘણા લોકો એમ કહે કે હું તો બહુ ખરાબ માણસ છું, અતિશય ખરાબ માણસ છું, મારામાં આ વસ્તુ આવે જ નહીં, બરોબર? આ વસ્તુ મને હુજે જ નહીં, આ હું કોઈ મંદિરે નથી જતો ને આ નથી કરતો તે નથી કરતો, ભલે કંઈ ના કરતા હોય, બરોબર? રોજ એકવાર કે બે વાર નામ તો લેવાય ને, ના લેવાય કાંઈ વાંધો નહીં. અને જે લોકો રોજ નામ લે છે ભગવાનનું, બરોબર, એ જો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો એક બે શ્લોક વાંચવાના કે એક અધ્યાય રોજનો જો વાંચવાનો શરૂ કરે તો ધીમે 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 એને કુદરતી એના માનસિક શાંતિમાં અને બીજી બધી પરિસ્થિતિમાં અદ્ભુત ફેરફાર થશે. આ 100% સત્ય છે. વિજ્ઞાને સાબિત કરેલી આ વસ્તુ છે કે શ્રીમદ્ ભગવદ્ ગીતાથી કેવા કેવા લાભ થાય છે આત્માના, માનસિક, બરોબર? એ બધું સાબિત કરેલું છે. એટલે શરૂઆત કરો. અશુદ્ધ અંતઃકરણવાળા અજ્ઞાની યત્ન કરવા છતાં એને જાણતા નથી. અશુદ્ધ અંતઃકરણવાળા, તમે વાંચો તો તમારું અંતઃકરણ અશુદ્ધ ને અશુદ્ધ જ રહીએ એવું નહીં. પછી ધીમે ધીમે એક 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 વસ્તુ જેમ તમારે નીકળતી જાય એમ તમારે ત્યાગ કરતો જવો પડે, બરોબર? અને પાછી એન્ટ્રી એ ન પડે તમારા શરીરમાં, બરોબર? આ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પ્રભાવ જ એવો હોય. શું સૂર્યમાં રહેલું જે તેજ સમગ્ર જગતને પ્રકાશિત કરે છે ને જે તેજ ચંદ્રમાને અગ્નિમાં છે તેને તું જ મારું જ તેજ જાણ. અને હું જ પૃથ્વીમાં પ્રવેશ કરીને મારી શક્તિથી સર્વ પ્રાણીઓને ધારણ કરું છું તથા રસ સ્વરૂપ ચંદ્રમા થઈને સર્વ વનસ્પતિઓને પોષણ આપું છું. ચંદ્રમા છે ને એ રસ સ્વરૂપ છે. જો ચંદ્રનો પ્રકાશ ફૂલ ઉપર ન પડે ને, વનસ્પતિ ઉપર ન પડે ને, તો વનસ્પતિમાં એનું તત્વ રહે જ નહીં. ઘઉંની ઉપર, ફૂલની ઉપર, ઝાડ ઉપર, પાન ઉપર જેટલો સૂર્યનો પ્રકાશ મહત્વનો છે એટલો જ ચંદ્રનો પ્રકાશ મહત્વનો છે. એ બેલેન્સિંગ છે.
અને એ ચંદ્રનો પ્રકાશ એ વનસ્પતિઓના રસનું પોષણ છે. વનસ્પતિનો જે રસ છે ને એ ચંદ્રની શીતળતાથી આવે છે અને વનસ્પતિમાં રહેલી ત્રુટીઓ એ સૂર્યની ગરમી છે એ બાળી નાખે છે અને એને ઓક્સિજન પૂરો પાડે છે. બરાબર? એટલે આ બે એકબીજાના પૂરક છે. હવે આજે આપણે 13મા અધ્યાય સુધીનું પઠન કર્યું. શ્રીમદ્ ભગવદ્ ગીતા પુરુષોત્તમ યોગ અધ્યાય 15મો. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મુખમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ વસુદેવમ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અપરાધ સહસ્ત્રાણિ કિયંતિ હર્નિશમયા દાસોમય માત્વા ક્ષમસ્વ પરમેશ્વર. તુદીયમ વસ્તુ ગોવિંદમ તુભ્યમેવ સમર્પયે. આ પ્રેમાનંદજી મહારાજ શ્લોક કહે છે, એટલે કહે છે કે તમે ભગવાનને ખાલી એટલું કહો, કોઈ પણ વસ્તુ તમારી પાસે આવે છે કે તુદીયમ વસ્તુ ગોવિંદમ તુભ્યમેવ સમર્પયે, તમે મને વસ્તુ આપી છે, હું તમને આપું છું પાછી. બરોબર? વસ્તુ આપનારાને, લેનારાને, બધી માયા રચનારાને, માયાને હરી લેનારા પોતે જ છે, એટલે આપણે એમને અર્પણ કરી દેવાનું. એ ફરીવાર કહું છું, બોલવામાં કંઈ ત્રુટિ થઈ હોય તો જ્ઞાનીજનો સૂચન કરે, જેને પ્રભુ પ્રેરણા કરે, લાઈક કરે, શેર કરે ને ફોલો કરે. અને બીજી એક ખાસ વાત કહું છું, આ વાત ઘણી સાંભળવા જેવી છે, મને મગજમાં ધારણ કરવાની છે. બરોબર? તમે તમારી ભેગી, તમે જ્યાં જતા હો, લોકો વર્ષોથી આ કહે છે કે એક શ્રીમદ્ ભગવદ્ ગીતા પોકેટ બુક ભેગી રાખો, ગાડીમાં રાખો, પર્સમાં રાખો, જ્યાં કોઈ અડી ન શકે, તમે જ્યાં સુધી પહોંચી શકો, જ્યાં એની પવિત્રતા જળવાઈ રહે એવી એક પોકેટ ગીતા તમે રાખો. આનાથી ભગવાન હંમેશા ભેગા રહેશે. ભગવાનનું વચન કરેલું છે કે જ્યાં શ્રીમદ્ ભગવદ્ ગીતા છે ત્યાં હે અર્જુન હું છું. શ્રી કૃષ્ણ અર્પણ મસ્તુ.